गुजरात માં ભારતીય જનતા પાર્ટી નું શાસન 25 થી વધારે વર્ષ પૂર્ણ થયું છે અને કેન્દ્ર ની અંદર મોદીજી નું યશસ્વી 14 વર્ષ પૂર્ણ થયું છે મોદીજી ના નેતૃત્વ માં દેશ પ્રગતિ રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવા ભારત નું નિર્માણ થઈ રહ્યો છે દેશ વિકસિત ભારત બનવા તરફ કદમ આગળ વધારી રહ્યો છે એવી સ્થિતિ ની અંદર हमारी सरकार यानी कि मोदी जी सरकार एक गरीब लक्षी सरकार छे किसान लक्षी सरकार छे परंतु इंडस्ट्रीज फ्रेंडली सरकार छे देश में उद्योग धंधा विकसित देश ने राज्य ने अंदर बंदरों का विकास था रोड अने इंफ्रास्ट्रक्चर डेवलप था है ये देश ने अंदर गति थी काम आगे बढ़ रहा है આજે જામનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવ નિયુક્તા પ્રમુખનું પદવિદાન સમારોહનું આયોજન થયું જામનગરમાં 1933 ની અંદર સ્થાપાયેલી આ સંસ્થા આજન મંડળ એ જામનગરની અંદર ઔદ્યોગિક વિકાસ કરી રહ્યા છે 6000 થી વધારે પ્રાસ ઇન્ડસ્ટ્રીઝ ના યુનિટ છે

रिलायंस इंडस्ट्रीज द्वारा तैयार करों आबिद अंतर ये देश याने दुनिया ना रेस्क्यू करेला प्राणीवानों आश्रय स्थान आओ उत्तम विचार करवा बदल आज के सरस व्यवस्था करवा बदल वो रिलायंस इंडस्ट्रीज ने अभिनंदन